તો હેલો મિત્રો, દિનેશ ભાટિયાના બ્લોગમાં એકવાર ફરી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દૂર દૂર સુધી જવામાં તો એ નથી, પણ આજે નજદીકમાં આવ્યા છીએ પાલડી વિસ્તારમાં. આ ફૂડીઝ એટલે જમવા માટે, નાસ્તા માટે ના પણ મનોરંજન ઘણા છે અને ઘણા એવા બ્લોગ છે. તે પ્રમાણે આપણે પણ હવે ફૂડ્સમાં આવ્યા છીએ ફરી એકવાર. પાલડી વિસ્તારમાં આવે છે, જ્યાં વૃંદાવન સ્વીટ કરીને છે, ત્યાં આવ્યા છીએ. અહીંયા છે મિત્રો નવ્વાણું રૂપિયામાં, ફક્ત નવ્વાણું રૂપિયામાં પેટ ભરીને નાસ્તો. મતલબ તમારે જે જમવું હોય તે અહીંયા એટલી બધી વાનગીઓ છે. એ તમામ વાનગીઓ જો તમારે નાસ્તામાં લેવી હોય તો ફક્ત નવ્વાણું રૂપિયામાં જ છે. એક્ઝેક્ટ હું તમને બતાવું કઈ જગ્યા પડે છે કે આ બધી જોશો એટલે તમને દેખાશે અદાણીનું જે સીએનજી બ્રિજ છે પાલડી ચાર રસ્તાની બાજુમાં એક્ઝેક્ટ જ એની થોડીક જ સાઈડમાં આવતા તમને અહીંયા આ વૃંદાવન સ્વીટ દેખાશે. પાછળની સાઈડમાં જોઈ રહ્યા છે આપણે. ઘણા લોકો સવારથી સાંજ સુધી અહીંયા આવતા હોય છે અને અહીંનો જે નાસ્તો છે એ બહુ જ વ્યવસ્થિત છે, એકદમ તેલથી બહાર રહેલો. તેલ હોય છે પણ હેલ્થને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. એવી રીતે અહીંયા શરૂઆત કરવામાં આવી છે વૃંદાવન સ્વીટ્સમાં. તો આજે આપણે ટ્રાય કરીશું નવ્વાણું રૂપિયામાં શું શું મળે છે અને કેવી કેવી વાનગીઓ મળે છે. એ બધી વાનગીઓને આપણે ચાખીશું. અને હા, હું તો ભાઈ નાસ્તો કરવાનો છું, સવાર છે અત્યારે, સવારે આવ્યો છું, તો આપની સાથે આપણે બધા નાસ્તો કરીએ. ચાલો જોઈએ શું મળે છે વૃંદાવન સ્વીટમાં. આગળ
मैं ऐसे वो टेस्ट कर रहे था, आज शाम को उनका फंक्शन है इसलिए।
સ્વીટ્સની સાથે સાથે મિત્રો અહીંયા જોવા મળશે કે દરેક જાતની મીઠાઈ છે, જે આપના પ્રાયોજિક પ્રસંગોમાં, લગ્ન પ્રસંગોમાં દરેકે દરેક રીતે તમે અહીંયા એક વખત વિઝિટ કરી શકો છો અને બધી જ જાતની મીઠાઈઓ અહીંયા ઉપલબ્ધ છે, એ પણ તમે જોઈ શકો છો. સાથે દરેકે દરેક રીતે તૈયાર કરવામાં આવેલી મીઠાઈઓ છે.
અને વૃંદાવન દ્વારા બનાવેલા સ્પેશિયલ આ નમકીન્સ પણ અહીંયા ઉપલબ્ધ છે. બધી જ જાતના જોઈ શકો છો તમે, વેફર્સથી લઈ અને તમામે તમામ વસ્તુ છે. વૃંદાવન સ્વીટ દ્વારા પોતે મેકિંગ કરેલી છે. દરેકે દરેક વસ્તુ જે ઘરગ્રસ્તી વસ્તુ કહેવાય એ રીતે બનાવેલી, દરેકે દરેક વસ્તુ અહીંયા અવેલેબલ છે.
દિનેશ મહેતા.
જીનેશ મહેતાભાઈ આપણી સાથે જોડાયા છે, જણાવશે નાઇન્ટી નાઇન વિશે કે એમને આઈડિયાઝ કેવી રીતે આવ્યો છે અને લોકો કેટલું પસંદ કરે છે આ નાઇન્ટી નાઇન્સનું જે પેક છે એ પેક. જીનેશભાઈ.
નાઇન્ટી નાઇન એવી વસ્તુ છે કે અમે લોકો અમારી શોપને હજી બે વર્ષ થયા છે.
ઓકે,
અમે લોકોને ટેસ્ટ અમારો ડેવલપ કરવા, એમપીનો ટેસ્ટ જે રિયલ ટેસ્ટ, રાજસ્થાની એમપીનો ટેસ્ટ છે, એ ટેસ્ટ લોકોને આઈડિયા આવે એના માટે આ સ્કીમ રાખી છે નાઇન્ટી નાઇન. નાઇન્ટી નાઇનમાં આઠ વસ્તુ આવે. સમોસા છે, કચોરી, પ્યાજ કચોરી, બ્રેડ પકોડા, મિર્ચી વડા, આલુ વડા, દહીં વડા, ટીકી ચાટ અને આઠ વસ્તુ આવે નાઇન્ટી નાઇનમાં. અને બીજી બી આપણે એક ગુજરાતી નાસ્તા માટે બી એક સ્કીમ લાવે છે વન થર્ટી નાઇનની. વન થર્ટી નાઇનમાં આવશે તમારે ફાફડા, જલેબી, ગાંઠિયા, મિક્સ ભજીયા, બધું અનલિમિટેડ આવશે પર પર્સન પર પર્સન.
પર પર્સન માટે. ઓકે, બહુ સરસ. તો ચાલો આપણે હવે ટ્રાય કરીએ નાઇન્ટી નાઇન. તો તમે રાહ જોયો છે, હું પણ રાહ જોઈ રહ્યો છું મિત્રો કે હવે થોડી ક્ષણોમાં આપણે જે ઓર્ડર્સ કર્યો છે નાઇન્ટી નાઇનના પ્લાનનો એ આપણા ટેબલ ઉપર ક્યારે આવે. નાસ્તો તો બહુ જોરથી, આમ ભૂખ તો જોરદાર લાગી છે. હવે નાસ્તો ક્યારે આવે એના ઉપર આધાર છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં આપણે સર્વ કરે છે. તો તમે પણ રાહ ગયા રહો, હું પણ રાહ જોઈને બેઠો. નાઇન્ટી નાઇનનો પ્લાન હતો એ પ્રમાણે આપણી વસ્તુઓ ટેબલ પર આવવાની શરૂ થઈ ગઈ છે. તો શું છે ભાઈ પહેલાં?
આ મિર્ચી વડા સાહેબ,
ઓકે, પહેલો મિર્ચી વડા છે.
મિર્ચી વડા, પછી પ્યાજ કચોરી,
ઓકે, પ્યાજ કચોરી. ઓકે,
આ દાલ કચોરી,
દાલ કચોરી. ઓકે,
આલુ વડા
આલુ વડા.
જી,
અચ્છા, આલુ વડા. ઓકે,
પછી સમોસા,
અચ્છા, સમોસા. Very good.
Bread pakora, bread pakora,
Okay, bread pakoda જે આપણે રેગ્યુલર ખાતા હોઈએ છીએ, બ્રેડ પકોડા. ઓકે
પછી દહીં વડા,
ઓકે, દહીં વડાના બે પીસ છે. Very good.
આ ટિક્કી ચાટ,
આ સાથે ટિક્કી ચાટ. Very good.
આ બધી ચટણી, આ ચટણી મીઠી ચટણી, આ
અને ગ્રીન ચટણી સાથે એકદમ હરીભરી મીઠી ચટણી અને ગ્રીન ચટણી બંને સાથે. એટલે મિત્રો મને નથી લાગતું કે હું આટલું બધું એક સાથે ખાઈ શકીશ. નાસ્તામાં તો લગભગ આટલું ના જોઈએ, જમવામાં હોય તો પણ આ તો વધારે પડે. તો નાઇન્ટી નાઇનનો પ્લાન છે એટલે આપણે શરૂ કરીશું. તમે જે કહો ત્યાંથી ક્યાંથી શરૂ કરો, તમે કહો પહેલાં કે મારી પસંદ તો છે ને મિર્ચી વડા છે, એટલે હું મિર્ચીથી ચાલુ કરીશ. તમે જ્યારે આવો ત્યારે તમારી જે ઈચ્છા હોય અહીંયાથી તમે શરૂ કરી શકો છો. વન બાય વન તમને જે બી આઈટમ જોઈતી હોય એ નાઇન્ટી નાઇનમાં અનલિમિટેડ છે. બધી જ વસ્તુ તમે તમારી જોડે સર્વ થાય છે, તમારા ટેબલ ઉપર સર્વ થશે. વન બાય વન જે ખાવું હોય એ નાઇન્ટી નાઇનમાં છે. તો ચલો ભાઈ, મને તો ભૂખ લાગી છે, હું શરૂઆત કરું. અને તમે પણ પારડી જો આવો તો સીએનજી પારડી પેટ્રોલ પંપની બાજુમાં એક્ઝેક્ટ વૃંદાવન સ્વીટ આવેલું છે, ત્યાં આવવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. ચાલો ચાલો. અને ઇન્દોરનો સ્પેશિયલ આમાં એવું કહેવાય છે કે ઇન્દોરનો તમને મજા આવશે, એટલે એમપીનો જે ટેસ્ટ છે એ ટેસ્ટ જોવા મળશે. હા,
એમ निमट,
એમપી નિંબજનો ટેસ્ટ તમને જોવા મળે છે. બધી વસ્તુઓ સામે આવી છે મિત્રો, એટલે ચાલો હવે શરૂઆત કરીએ. એકવાર હું તમને બતાવું શું શું છે. જુઓ, આટલી વસ્તુઓ આપણી સામે આવી છે, આટલી વસ્તુઓ આપણી સામે બધી મુકાઈ છે. એકવાર ફરી કહી દઉં તમને કાકા, ફરી કહી દઉં શું શું છે. આ શું?
मिर्ची वड़ा, ये प्याज कचौरी और दही बड़ा और दाल कचौरी, समोसा, ब्रेड पकौड़ा, आलू वड़ा और टिक्की चाट।
મિર્ચી વડા છે, પ્યાજ કચોરી છે, દહીં વડા છે, દાલ કચોરી, સમોસા, બ્રેડ પકોડા, આલુ વડા, ટિક્કી ચાટ છે અને સાથે ગ્રીન અને યલો ચટણી બંને મિક્સ કરી છે, ટકાટક એકદમ એમપીના સ્વાદ પ્રમાણે. તો હવે મારાથી વધારે સમય મારા ખ્યાલથી રહેવાશે નહીં. તો મિત્રો હવે શું કરીશું, આપણે ચાલુ કરીશું જમવાનું, બરાબર? તો બ્લોગને પૂરો કરતા પહેલાં પણ મિત્રો એટલું કહીશ કે પારડી વિસ્તારમાં જો સવારે નીકળ્યા હોય, બપોરે નીકળ્યા હોય, સાંજ નીકળ્યા હોય, આ આખો દિવસ અહીંયા ચાલુ હોય છે વૃંદાવન સ્વીટ. અને આ બધી જ વેરાયટીઝ જે છે અહીંયા ઉપલબ્ધ હોય છે આખો દિવસ. તમારે ગરમ જોઈએ તો ગરમ જ મળશે બધાને. તો જ્યારે પણ આવો, તમારી ઈચ્છા થાય કે ભરપેટ નાસ્તો કરવો છે તો પાલડી ખાતે સીએનજી પંપની બાજુમાં વૃંદાવન સ્વીટ છે, ત્યાંની મુલાકાત અવશ્ય લેજો. અને આવા બીજા નવા બ્લોગ સાથે બંધાઈ રહેવા માટે આપણી યંગ બાવરી ચેનલને લાઇક કરી, શેર કરી, આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, બીજાને શેર કરજો. અમદાવાદના બધા બહારના જે ગ્રુપ છે તેમાં પણ તમે શેર કરજો, જેથી લોકો વધુને વધુ આનો લાભ લઈ શકે. ફરી મળીશું નવા બ્લોગ સાથે. આ છેલ્લે એટલા માટે રાખ્યું છે મિત્રો, તીખું તીખું ખાનારા રસિયાઓ માટે છે. ખાસ કરીને આ ઇન્દોરની આલુ ટીકી છે, બહુ જ તીખી છે હો, એટલે મેં છેલ્લે રાખી છે. પણ એટલી તીખી છે ને નાની યાદ આવી જાય. આહા, જોયું ભાઈ, બોલાતું નથી હો, એટલું બધું થઈ ગયું છે. નાઇન્ટી નાઇનમાં તો પેટ એવું થઈ ગયું છે ને, બિલકુલ ninety nine point ninety nine જેવું થઈ ગયું છે. બધું જ ફિનિશ કરી નાખ્યું છે, કશું બચ્યું નહીં, ખાલી આ ચટણી જ બચી છે. હવે પીવાની તાકાત છે નહીં, પણ તમે આવો તો જરૂર પી લેજો. તો મિત્રો આજે બ્લોગ અહીંયા પૂરો કરીશ, ફરી મળીશું નવા બ્લોગમાં. યંગ બાવરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો બીજાને શેર કરવાનું ના ભૂલતા, જે લોકો મોજ કરી શકે, મનોરંજન કરી શકે. તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય ગિરનારી, જય શંકર મહારાજ.